નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3 માર્ચ 2025 અને સોમવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક અંદાજિત આજે 22થી 23 હજાર મણ આજુબાજુની જોવા મળી રહે છે. અગાઉના કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ 1100 રૂપિયાથી માંડીને 1500 રૂપિયા સુધીના કપાસના ભાવ રહ્યા હતા. જે કપાસના એવરેજ બજાર ભાવની વાત કરીએ તો કપાસના એવરેજ બજાર ભાવ 1350થી 1450 રૂપિયા સુધીના રહ્યા હતા. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે.
સારું આવે એક દારૂ. 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 30 રૂપિયા, 30, 1300 પાકા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા લખો ભાઈ, 1300 રૂપિયા, 1300 રૂપિયા લખો,
1300 કે હાલો બોટાદ છે, બોટાદ.
1300 રૂપિયા પૂરા, 1300 રૂપિયા.
1300 રૂપિયા. ઓમ કોટેક.
બોટાદ.
હાલો ભાઈ, આના 1350, 1350, 51, 52, 55, 60, 61, 62, 63, 60, 67, 68, 70, 71, 72, 76, 77, 78, 80, 81, 80, 85, 86, 81, 89, 90, 90, 91, 92, 95, 96, 97, 98, 97 રૂપિયા લખ નાખો.
1397 રૂપિયા, 1397.
70, 71, 75, 75, 74, 74 રૂપિયા લખો ભાઈ. હાલો મારા 1340, 1340 રૂપિયા, 40 રૂપિયા, 40 કોઈના નથી. હવે બધે પાકા પાકા 1340 રૂપિયા, 41, 42, 45, 46, 50, 51, 52, 51 રૂપિયા, 51 રૂપિયા લખો, 1351.
1351 રૂપિયા, 1351.
હાલો ભાઈ, આના 1330, 1330 રૂપિયા, 30 રૂપિયા, 30, 21 રૂપિયા. ના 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 ભાઈ, હવા છે. હા, હવા છે, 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 છે. 1250 રૂપિયા. હાલો, 25, 25 ખરા મારી ભાઈ, 25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, 25.
1200 હવાના હો કપાય.
હા, સામે 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 40, 1240. હવા છે અત્યારમાં, જોવાનું હોય. 40, 41, 42, 41 રૂપિયા, 41 રૂપિયા લખો.
1241 રૂપિયા, 1241.
હમડિયાળા બે નંબર હારો, હમડિયાળા બે નંબર, હમડિયાળા બે નંબર, હમડિયાળા બે નંબર હારું છે.
51 રૂપિયા લખો, 51 રૂપિયા. હાલો ભાઈ, આના 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50, 30 રૂપિયા, 30 ખરા ભાઈ, 1330 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા. રસિકભાઈ લખી નાખો.
1330 રૂપિયા, 1330.
હાલો ભાઈ, આના 1301 રૂપિયા, 1301 11, 13, 14, 15, 16,
1321 રૂપિયા, 1321.
ઝીંઝાવદર સુપર ઝીંઝાવદર ગળુની ગેરંટી. હાલો ભાઈ, થડી આવી થડી ભાઈ ઝીંઝાવદર.
85 રૂપિયા લખો.
હા, હિંમતભાઈ પરસોત્તમભાઈ. હાલો ભાઈ, ઝીંઝાવદર સુપર.
હાલો ભાઈ, હાલો ભાઈ, 1380, 1380, 95, 90, 95, 1400, 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 46, 47 ભગતના 47, 48, 49, 50, 51, 52, 55, 56, 51 રૂપિયા અહીંયા છે.
કોના થયા?
ભદિયાના.
52 કરો. હાલો.
52, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયામાં ઓમ કટક લખો.
એક લખજી આગળ આવ્યું છે. 58 ઓમ.
1458 રૂપિયા, 1458.
50, 51, 52, 55, 60, 60 રૂપિયા, 60 રૂપિયા લોકો 1260.
1260 રૂપિયા, 1260.
બોટાદ હિફલી છે. હાલો ભાઈ, બોટાદ હિફલી, બોટાદ હિફલી એક ધારો આવશે. હાલો ભાઈ, બોટાદ હિફલી.
44, 45, 44, 44 રૂપિયા, 44 રૂપિયા નસીબભાઈ લખો. 1344, 1344 લખો.
હંસાબેન બોટાદ, બોટાદ હિફલી. હાલો ભાઈ, બોટાદ હિફલી.
હાલો ભાઈ, 1250, 1250, 55, 60, 5, 70, 71, 71 રૂપિયા, 71 રૂપિયામાં એ લોકો 1271.
1271 રૂપિયા, 1271.
1330, 1330 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા તમે એ લોકો
1330 રૂપિયા, 1330.
હાલો ભાઈ, બોટાદ, બોટાદ, બોટાદ.
હાલો ને 1270, 1270 રૂપિયા, 70 રૂપિયા, 70, શ્યામ લખો, શ્યામ લખો.
ના, સારું છે. બાપુ.
1270 રૂપિયા, 1270.
1250 રૂપિયા, 70 રૂપિયા, શ્યામ લખો ભાઈ, 1200.
1250 શ્યામ.
1250 રૂપિયા, 1250.
Full guarantee.
1385,
હાલો ભાઈ, કાનિયાડ આવશે, ફૂલ ગેરંટી.
હાલો ભાઈ, 1440, 1440 રૂપિયા, 40 રૂપિયા, 40, ઓમ કટક લખો. 1440.
1440 રૂપિયા, 1440.
હાલો ભાઈ, આના 1300, 1300 રૂપિયા, 1300.
1326 રૂપિયા, 1326.
હાલો ભાઈ, હાકડી હાકડી. હાલો ભાઈ, હાકડી હાકડી હાકડી.
1270, 1270 રૂપિયા, 70 રૂપિયા, 70, 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50. હવે લઈ લો, તમારે હાલશે નહીં, તમારે હાલશે નહીં. 1250 ખાલી, 1250 પાકા મારી ભાઈ, 1250, 51, 51 રૂપિયા લખો, 1251.
1251 રૂપિયા, 1251.
1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50, 40 રૂપિયા. 21, 25, 32, 35, 36, 40, 41, 42, 44, 45, 45 રૂપિયા, 45, 46, 46 રૂપિયામાં લખો ભાઈ, 1446.
46 રૂપિયા કૃષ્ણ.
1446 રૂપિયા, 1446.
કાનિયા ચીકાભાઈ. 1280, 1280 રૂપિયા, 80, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, શ્યામ લખી નાખો. 1200.
1250 રૂપિયા, 1250.
હા હા, કાંઈ વાંધો બધો ઓલાનો ભેગો હે ને, કાંઈ વાંધો નહીં. હા હા ભાઈ, હાલો બારા 1350 રૂપિયા, 1350 પાકા મારી ભાઈ. 51, 52, 60 61 12 61 રૂપિયા 61 રૂપિયા 12 13 14 5 5 67 78 71 72 73 74 75 76
કન્ડિશનમાં આવશે, જે લેતા હોય સમજીને લેજો. પછી
80 રૂપિયા 80 રૂપિયા એટલું લઈ 1300 ને
1380.
1380 રૂપિયા, 1380.
કુમડાની ગેરંટી. હાલો બગડ સુપર. હાલો એક દારૂ ને કુમડાની ગેરંટી. બગડ બગડ કામ બગડ કામ બગડ. હાલો ભાઈ બગડ બગડ સુપર બગડ.
હાલો ભાઈ, અને 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 30 રૂપિયા. ફૂલ ગેરંટી ભાઈ. 30 રૂપિયા, 30 31 32 35 36 37 38 38 રૂપિયા 38 39 40 41 42 43 44 44 રૂપિયા રસિકભાઈ લખો પટેલ બધા.
1344 રૂપિયા, 1344.
1370 71 72 75 70 80 85 રૂપિયા 85 રૂપિયા સત્યમ લખો ભાઈ.
સુપર કપા 1485 રૂપિયા, 1485, 1485.
હાલો ભાઈ, અને 1250, 1250 રૂપિયા.
સારું છે, સારું છે ભીમ બાપુ, હાકો જોઈશે. ના ના, હાકો જોઈશે થોડું. અરે ગમે હાકો જોઈશે અમને એમ નહીં આવે.
1250 રૂપિયા, 1250.
ના ભાઈ ના, કપા તો ઈ છે. ના ભાઈ ના, 70 કરો તો ભીમભાઈ વાંધો નહીં, આપણે 1505 રૂપિયા. 1505 સુપર માલ.
1505 રૂપિયા, એકદમ સુપર કપા, 1505 રૂપિયા.
હાલો બોબડી બોબડી એક દારૂ આવશે બોબડી. હાલો ભાઈ, આને 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 1280 50 ખરા, 70 ખરા તમારા. 70 રૂપિયા, 70 રૂપિયા લખો ભાઈ. 1200.
1270 રૂપિયા, 1270.
1325.
1325 રૂપિયા, 1325.
કઈ ઘટે નહીં, આપણે બોલવા માંડ તમતાર. ભાઈ તો વિડીયો ઉતાર કરો. એના શેઠ છે, ધ્યાન રાખીને ભાવ થવો પડે કમ્પ્લીટ.
આવી જાય.
ફૂલ ગેરંટી આવશે.
850 રૂપિયા મંગળ. હાલો ભાઈ, 1440 1440 50 45 50 51 52 55 56 57 58 59 60 61 12 13 14 5 7 67 68 69 70 70 રૂપિયા અમૃત લખો 1470.
1470 રૂપિયા, 1470.
હાલો ભાઈ, 1250, 1250 રૂપિયા.
1250 રૂપિયા, 1250.
ફૂલ ગેરંટી કરું રાજપરા.
આવો સુપર ઢીમલા ઢીમલા.
રાજપરા સુપર.
ઢીમલા ઢીમલા વલવાડા ડિસ્ટ્રિક્ટ ઢીમલા.
1490, 1490 રૂપિયા.
1490 રૂપિયા, 1490.
હાલો બાનો 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, મંગલ લખો 1200.
1200 રૂપિયામાં મંગલ મૂર્તિ.
1200 રૂપિયા પૂરા, 1200 રૂપિયા.
હાલો ભાઈ, અને 1340, 1340 રૂપિયા, 40 રૂપિયા, 40, 21 રૂપિયા.
1300 રૂપિયા.
21 કરીને કપા હારો છે, 21 પાકા. 22, 23, 24, 25, 25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, આમ કરે લખો.
1325 રૂપિયા, 1325.
હાલો ભાઈ, હાલો ભાઈ, 1450, 1450, 51, 52, 55, 60, 61, 12, 5, 6, 7, 72, 70, 72, 72, 72, 72, લખો.
1472 રૂપિયા, 1472. ઓમ.